રામ મારી રામ.
માનતા છે કે? હાની માનતા છે? હરખું બોલો જરીક. હાની માનતા છે?
મેં માનતા લીધેલી, આ માર માં છે, એનો મગજ ગાંડું થઈ ગયેલું.
બરાબર.
તે એની માનતા મેં અહીંયા લીધેલી, આગળ બી લીધેલો.
બરાબર.
મંદિર અહીં સોજિત્રા બાજુ.
બરાબર.
એ બાજુ બી લીધેલી, એ બાજુ બી માનતા રાખેલી, પણ સારું થયું નહીં.
હા, બરાબર.
તો ફરી અહીં મને શંભુભાઈ આપણે મારા એટલે હાડુભાઈ થાય છે.
બરાબર.
તો એમને મને કીધું કે અમારા ગામમાં માતાજી છે, તો આવો ને તમે જોવડાવો.
બરાબર.
તો હું આવ્યો માતાજી, પછી અહીં મેં માનતા લીધી.
માનતા.
માતાજી મારી માને સારું થઈ જાય તો મંગળવાર ફરવા માટે આવીશમાં.
બરાબર.
તો મારી માને સારું થઈ ગયું.
થઈ ગયું કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર.
માતાજી એમને એટલે સલાહ આપી, એ રીતે હું એ રસ્તે હું હાલ્યો.
બરાબર.
તો સારું થઈ ગયું માતાજી.
માતાજીને સમાધાન બતાડ્યું, એ સમાધાન કર્યું.
તો એ મને જે સમાધાન આપ્યું એ મેં કર્યું.
હજી નાગનું સમાધાન કર. કાલ નહીં તો સવા મહિને તમારી માં હોકારા માંડે કે લે દીકરા બોલ, શું દુઃખ છે? એને એડવાન્સ ખબર હોય કે કાલ મારી વસ્તી બદલાવાની છે ને આજ પૂછશે ને કાલ ફરી જશે કે આ ના હોય. એને એડવાન્સ ખબર હોય, પણ આજનો માણસ સમજતો નહીં ને, એટલે દેવી શક્તિ શું કરે? એને એડવાન્સ ખબર હોય કે મારી વસ્તી આજે સારું કરી દઉં ને કાલે ફરી જાય, કાલે નેતાગીરી કરશે. કરે કે નહીં? કોઈ ગરીબનું સન્માન નહીં કરતું, કોઈ નહીં માન આલતું, કોઈ એની ઉપર દયા નહીં કરતું. કરે જ કોઈ કરે જ? અત્યારે કોઈ નહીં કરતું. જ્યાં સુધી દુઃખ પડે ને ત્યાં સુધી દરેકને કહે છે કે ભાઈ, ભાઈ, હે? અને કદાચ એ દુઃખ મટી જતા હોય ને તો કોઈ કહી દે કોઈ કરવા લાગ્યું નહીં, આ જાસ્તરની મહેનત છે, હે? તો હું દરેકને એવું કહું કે મહેનત તારી માએ એકવાર નિમિત્ત બનાવ્યો છે. કોઈને સહારો આલજે, હે? કોઈની મદદ કરજે. કદાચ પૈસા આલ્યા હોય ને તો એ એમ કરીને આલે કે તું નિમિત્ત બન્યો છે. બને ત્યાં સુધી કોઈની મદદ કરજે, બને ત્યાં સુધી કોઈની સહાય કરજે, કોઈ ગરીબોનો નિહાકો ના લેતો.
અને તમને એવું થાય કે મારી મહેનત ના છે. દરેકને એવું કહું, અભિમાન નહીં કરતા, પ્રેમથી રહેજો, પ્રેમથી ખવડાવજો. તમારા ઘેર મારા જેમ અડીખમ માતા, હું એવું કહું, કદાચ થોડી સમય લાગે, મારી વસ્તી હાજરી નહીં, હે હાજરી નહીં, દેવી શક્તિની પછાડી હાથ ધોઈને નાઈ ધોઈને પડી હોય કે માં ક્યારે અમારા ધન વળશે, હે ક્યારે અજવાળા થશે. એટલી રડી ગઈ, એટલી રડી ગઈ. જોજો તો ખરા, એકવાર એનો અનુભવ તો કરજો. આજ સુધી એનું મકાન નહીં, હે આજે ભલે હું જાગૃત બની દરેકના દુઃખ મટાડતી થઈ, પણ મારી વસ્તીને કહું છું, હજી કહું, કોઈ દિવસ અભિમાન અહંકાર છોડીને કામ કરજો. જગતમાં નોદારા ના રહેવા દઉં, એનું મારું મેલડીનું ધૂણવું નકામું પડે ગાંડા. હે કોઈ દિવસ અભિમાન અહંકાર મારી વસ્તી ઉપર નહીં આવવા દઉં. જા દીકરા, આ અભિમાન છે, પણ જો એકદમ એવો બનાવ્યો છે મારા રામને કાલાવાલા કરીને રંગમાંથી રાજા કરીને ના ફેરવું ને તો ગાંડા આ મંગાની મેલડી નહીં.
હા માં.
હા, મને મેલડીને ખબર છે મારી વસ્તી કેટલી રડી. મને મેલડીને એટલી ખબર છે કે મારી વસ્તીનું શું કરવાની છું, કઈ જગ્યા બેહાડવાની છું ને એ હું મેલડી જાણું. મારી વસ્તી એવી નહીં, હે પાવર કરી જાય કોઈ અગાડી, મારા પટેલને ના કરવા દઉં.
હા માં.
એ મેલડી, હું એક દિવસ એક સમય એવો બનાવી દઈશ કે દરેક દુખિયારા મારા છે, દુઃખ હું મટાડીશ, સમાધાન હું કહીશ. તો મારી વસ્તીને કદાચ મારા સેવકોન અભિમાન નહીં આવવા દઉં. કઈ વાતનું અભિમાન? કે દુઃખ મારા નામથી મટી જાય, રસ્તા હું આલું તો હું એ મંગાનું માવતર કહેવા ગાંડા.
હા માં.
હે આજે એને હાથ હાથ પીડીઓ જતી રહ્યો, માતા માતા કરતા કોઈને મળી ના મળી, પણ જો અનુભવ મારે દીકરે એકવાર કર્યો હોય કે માં મરી જાઉં તરી જાઉં તારા ઉપર, હું મેરી સાબને વાતો કરવા માંડું ગાંડા.
હા માં.
હે આટલો તમને વિશ્વાસ નહીં કે પછાડી કેટલા ગુના થયા, તમારા વડીલોએ શું શું ના કર્યું, એ ગુના કોઈ જોતું નહીં. અત્યાર કે છે ને મને તકલીફ નહીં પણ મારી ઘેરવાળીને તકલીફ છે, એને તકલીફ નહીં મારા છોકરાને તકલીફ છે, પણ એ તકલીફ કયા કારણની છે? હે શું એવું કારણ છે કે આ તકલીફ અમને પડે છે? તકલીફનું કારણ શોધી લો ને, નડવા વાળું દેવ પકડાઈ જાય ને તો જગતમાં તમને દુઃખ ના આવે ગાંડા.
હા માં.
જગતમાં તમારે દોડવું ના પડે. પણ તમે અત્યારના વ્યક્તિ દુઃખ જોશ, એ દેવ નહીં જોતા કે આ દુઃખ શું કામ પડે છે? આ દુઃખ મટી જાય એટલે આપણે સુખી. પણ હું એવું કહું કે એકવાર દુઃખ મટાડી આલું, લો જાઓ આશીર્વાદ આલું કે દુઃખ મટી જાય, પણ ફરી બીજા કોકને થાય એ ફરી દોડશો. આમ કરતા કરતા કેટલા દિવસ દોડશો પટેલ? તમારા બાપ દાદા તમારી પીઢીઓ જતી રહી, દોરા ધાગા હે જે તે કરતા કરતા, પણ હરકો એકવાર છેડો ઝાલી લો ને તમારા કુળનો, તો વારંવાર આવા ઉતાર ચઢાવ આવે નહીં, મોટા મોટા દવાખાના ભરવા નહીં પડે. હે, કદાચ નાના મોટા દીકરા કદાચ ખોટે માર્ગે ના જાય, તમારી ઇજ્જત આબરૂ ના ઉડાડે. એટલે કહું કે દુઃખને ના જોશો, પણ નડે એ દેવ પકડજો તો જગતમાં કોઈ દિવસ છેતરાવ નહીં ગાંડા. હે, અને કદાચ આમનું આમ, કદાચ અહીંયા દોરો ત્યાં દોરો, દુઃખ તો દરેક મટાડી દેશે, પણ એ દુઃખ પકડ લેશો ને તો ફરીવાર તમારા ઘરમાં દુઃખે ના નાખે. કદાચ તમારી માં તમારા સંગમાં હોય, તમારી ભેગી હોય, તો તમને કોઈ દિવસ ખોટે માર્ગે ના જવા દેશે, કોઈ દિવસ તમારી ખેતીમાં ઘટાડો ના થવા દે. એનું નામ દેવી શક્તિ, એનું નામ કુળનો દીવો. સારે કોર નજર નાખે કે અહીં તો નડ્યું મારા વસ્તી ઘરમાં, પણ એની ખેતીમાં જો હરાવો આવતો હોય ને ત્યારે તમારી દેવી શક્તિ ઊભી થઈ જાય કે બાજુમાં હટ મારી વસ્તી. હે મેલડી એવું કહું, સલાહ આલું કે જો તમારા ખેતીને અનાજ પાણી ભેગા કરતા હોય ને, જે જગ્યા ઉપર ભેગું રાખવાનું હોય ને, કદાચ એક શ્રીફળ એ જગ્યાના દેવને આલીને પાણી ઝેલીને છાંટો મારી દો ને, ગમે તેવી નેગેટિવ જતી રહે. હે, ગમે તેવું નેગેટિવ નડવા વાળું દેવ દૂર જતું રહે અને તમારું અનાજ એક દાણો ના વખરવા દઉં. એ હું મેલડી કે આને આમ કરવાથી આમ થશે, આમ કરવાથી આમ થશે. હે, આજનો માણસ બસ આટલું જોવે. હે, મારા કેમેરા જુદા, તમારા કેમેરા જુદા. તમે આજનું જોવો છો, હું તમારી હાથ પેઢીનું જોઉં છું.
હા માં.
હે.